લોકસભા ચૂંટણીની જાહેરાતની સાથે જ આદર્શ આચારસંહિતાના ચુસ્ત અમલવારી, ચૂંટણી ખર્ચ નિરીક્ષણ તથા કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ જાળવી રાખવા 756 ફ્લાઇંગ સ્ક્વોડ કાર્યરત કરવામાં આવ્યા છે. આ ટીમો દ્વારા અત્યાર સુધીમાં રૂપિયા 1.35 કરોડની કિંમતનો 39,584 લીટર દારૂ, રૂપિયા 2.28 કરોડની કિંમતનું 3.41 કિલો સોનું અને ચાંદી તથા મોટરકાર, મોટરસાયકલ અને અખાદ્ય ખોળ સહિતની રૂપિયા 2.27 કરોડની અન્ય વસ્તુઓ મળી 5.92 કરોડની વસ્તુઓ જપ્ત કરવામાં આવી છે. તો સીવિજિલ મોબાઈલ એપ પર કુલ 218 ફરિયાદો મળી છે, જેનો તાત્કાલિક અસરથી નિકાલ કરવામાં આવ્યો છે. આ ઉપરાંત નેશનલ ગ્રીવન્સ સર્વિસ પોર્ટલ પર મતદાર ઓળખપત્ર અંગેની 942, મતદાર યાદી સંબંધી 68, મતદાર કાપલી સંબંધી 20 તથા અન્ય 321 મળીને કુલ 1351 ફરિયાદો મળી છે. વધુમાં અત્યાર સુધીમાં સમગ્ર રાજ્યમાં નિયમ અનુસાર કાર્યવાહી કરીને સરકારી મિલકતો પરથી કુલ 1,47,195 તથા ખાનગી મિલકતો પરથી કુલ 54,924 રાજકીય પ્રચાર અર્થેના પોસ્ટરો, બેનરો તથા પ્રચાર પ્રસાર સંબંધી જાહેરાતો દૂર કરવામાં આવી છે.